નમસ્કાર મિત્રો, આજની એકવીસમી સદીમાં જો તમે અંગ્રેજી બોલતા, લખતા કે વાંચતા ના આવડતું હોય તો ખૂબ જ દુઃખદ કહેવાય, કારણ કે અંગ્રેજી એક ખૂબ જ મહત્વનો વિષય છે જેની જરૂરત દરેક ક્ષેત્રમાં પડે છે. તો મિત્રો, શું તમે અંગ્રેજી શીખવા માંગો છો, તે પણ પદ્ધતિસર, બેઝિકથી લઈને એડવાન્સ સુધી, અને તે પણ વ્યાકરણ સહિત? તો રાહ શેની જુઓ છો મિત્રો? આજે જ જોડાઓ ઇંગ્લિશ વિથ હિતેશ સરના ક્લાસમાં, જ્યાં તમે દરરોજ સાંજે સાત વાગે લાઈવ સેશનમાં જોડાઈ અંગ્રેજીને તમે પદ્ધતિસર શીખી શકો. મિત્રો, જો તમે લાઈવ સેશન મિસ કરી જાઓ, જો તમે ચૂકી જાઓ, તમે ન જોઈ શકો, તો તમે કોઈ પણ સમયે એ વિડીયોને તમે તમારી અનુકૂળતા સમયે જોઈ અને અંગ્રેજી શીખી શકો. મિત્રો, હિતેશ સર જે વીસ વર્ષનો એક અંગ્રેજી શિક્ષક તરીકેનો બહોળો અનુભવ ધરાવે છે, જે જે તમને અંગ્રેજી સરળતાથી શીખવશે. તો મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જોડાઓ ઇંગ્લિશ વિથ હિતેશ સર. એમની ચેનલની લિંક હું મારી ચેનલના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાં તમે ડાયરેક્ટલી એમની સાથે જોડાઈ શકશો અને એમના કોન્ટેક્ટ નંબર પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તેમની સાથે સંપર્ક કરી તમે અંગ્રેજી શીખી શકો. વેકેશનમાં અંગ્રેજી શીખવાનો સ્વર્ણ તક, સ્વર્ણ મોકો, આ મોકાને તમે મિત્રો જવા ન દેજો. અંગ્રેજી વિથ હિતેશ સર. મિત્રો, અન્ય એક ખાસ બાબત, જો આપની આજુબાજુ કે સગા સંબંધી કે મિત્ર વર્તુળમાં જે વિદ્યાર્થીઓ ધોરણ પાંચમાં અભ્યાસ કરતા હોય અને જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરવા માંગતા હોય, તો મારી યુટ્યુબ ચેનલમાં જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી ફ્રીમાં અને સાથે સાથે તમામે તમામ શૈક્ષણિક બાબતોનું સંપૂર્ણ માર્ગદર્શન આ યુટ્યુબ ચેનલમાં તમને મળશે. ફરીથી મિત્રો, જો તમે અંગ્રેજી શીખવા માંગતા હો તો અંગ્રેજી with Hitesh sir, English with Hitesh સરની સાથે જોડાઈ અને અંગ્રેજી શીખો પદ્ધતિસર, બેઝિકથી લઈને એડવાન્સ સુધી. મિત્રો, ચૂકશો નહીં આ તક અને જરૂર જરૂરથી એમની યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ અને અંગ્રેજી શીખો. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો.